પછી સમીર, પછી મૂળો કરીને છે, એનું ઉર્ફે નામ શાયદ આરિફ કે એવું કંઈ હશે નામ, પૂરું મને ખ્યાલ નથી, પણ એ નામ બોલે. આ ત્રણ જણાનું નામ બોલ્યા હતા મારા મામા કે આ લોકોએ મને બાળી દીધો છે, જે બાંધ્યો મને પહેલાં બાંધી, સાડીથી બાંધીને પછી મને સળગાયો છે. આ આ રીતે થયું. પછી હજુ હજુ અમે મારા મામાની સારવાર ચાલુ જ છે, તો એ લોકોએ વિરોધ પક્ષે શું કર્યું, પેલી લેડીઝને ઊભી કરી દીધી અને એમને એવું કીધું કે આ ભાઈ વ્યક્તિ દારૂ પીતો હતો કે રીતે મને બાથ મારીને કંઈક સળગાવવાનું કોશિશ કરી. જ્યારે આખું ગામને લસુંદરા પૂછી જુઓ કે મારા મામા દારૂ પીતા જ નતા. અરે એટલીસ્ટ પીતા હતા, અમને તો ખબર છે, અમે રિપોર્ટ કરાવ્યો, રિપોર્ટ પણ નોર્મલ આવ્યો. તો આ રીતે ખોટી એમની સત્તાનો દુરુપયોગ કરી રહ્યા છે. આજ અમે મજબૂર છે, અમારે કોઈ દુશ્મની નથી. મારા મામા ડ્રાઈવર છે, ચાર રૂપિયા લઈને એનું ઘર પોષણ ચાલે છે. તો હવે તમે વિચારો એ વ્યક્તિને કોની જોડે દુશ્મની હોય? આ રાજકારણ સિવાય બીજી કોઈ હું માનતી નહીં કે દુશ્મની હોય.
તમને કઈ રીતે જાણ થઈ કે આવું ઘટના ઘટી છે?
અરે મારા મામાનો ફોન આવ્યો કે આ રીતે થયું છે, તો અમે લોકો તાત્કાલિક, હું અહીંયા ગોરવામાં જ રહું છું એટલે હું તાત્કાલિક અહીંયા પહોંચી ગઈ અને પહોંચતા એમ્બ્યુલન્સમાંથી નીકળતા જ બધા મારા મામા જે જે બોલતા હતા એ બધું મેં તમને કહી દીધું કે આ રીતે મારા મામાએ આટલા આટલા જણના વ્યક્તિનું નામ લીધું. એ અમારા લસુંદરા ગામની થોડા મોટાઈવાળા મોટા લોકો છે, પણ હું તમને એટલું કહીશ કે તમે બને એટલે અમને પબ્લિક સપોર્ટ બી આપજો કે અમે આ મોટા છે એટલે એમને કેસ દબાવવા કંઈ બી કરી શકે છે. આ જો મેં એવું નહીં કીધું પૈસા બી ખવડાવી શકે, અમારી જોડે એટલો રૂપિયો નહીં કે અમે ખવડાવીને આગળ વધીએ, પણ હું તમ પબ્લિક સપોર્ટ બી અમારા માટે બહુ મોટો છે, એટલે થોડોક સપોર્ટ કરજો કે આ મોટી લોકો પાર્ટી છે એ બધાને છોડીને આ માણસને ન્યાય મળે. આ
મૂળ શમશાન લસુંદરાની અંદર શમશાન બાજુનો જે ઇલાકો છે એ પા ખેતર ઇલાકો છે, એ પા કોઈ વ્યક્તિ નહીં જતું. આ ભાઈને ત્યાં બોલાવવામાં આવ્યા, પછી એમને એ પથ્થરો મારવામાં આવ્યા, એ કહે છે સળગાયા પછી પથ્થરો માર્યા તો એ દોડ્યા પણ જેટલું દોડ્યા એટલું. એના પછી એ ઘસડતા ઘસડતા એમની સેફ્ટી માટે બહાર આવ્યા, એમને એમને બૂમો પાડી તો ગામમાં ખબર પડી તો હું ગયો ત્યાં, ત્યારે એ સળગેલા પડે. તો ત્યારે મેં એમને પૂછપરછ કરી, મેં તું શું થયું, કેમનું થયું તેમ, અને મેં વિડીયો ચાલુ કરીને પૂછ્યું જે હતું તે ફોટોમાં, તો એમણે કીધું કે આ હુસેનના છોકરાએ મને, આરીફને, એમણે મને આવી રીતે એ કર્યું છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.